હાલો, લવ you ગાય. જોવો, આ કેસર કેરી કચ્છની ફેમસ પ્રખ્યાત, જોઈ લ્યો. મોટી મોટી કેરી ખાવી હોય તો હાલો જોઈ લેજો હો, મોજે મોજ. જોવો, મોટા મોટા ફળ આવ્યા. જોવો જોવો, આખા બોક્સ છે. જોવો, જો, ખાટી મીઠી કાચી પાકી, મોજે મોજો, જોઈ લ્યો. હાલો હો, કચ્છ ગયા તા ત્યાંથી લઈ આવ્યા. હા, તમારે જોતી હોય તો કચ્છ જઈને લઈ આવજો. બધાય બહુ આના હાટું તડપે હે આ કેરી ખાવા હાટું. ખાલી એની સુગંધ તો જોવો તમે. આ હા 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 હા, જોઈ તો લ્યો ખાલી બસ. મોટા મોટા ફળ હો, કાંઈ નો ઘટે. જોવો કેવડા ફળ હે, ખાઈને તો જોજો, મીઠી મીઠી મધ જેવી લાગશે તમને. હાલો, કાલે મળશું.